સરપંચ પતિન પર કબજો કરી અરજી કરતા તંત્ર થયું દોડતું રેવન્યુ સર્વે નંબર ચારસો એસી બિન ખેતી કોમન પ્લોટ જમીન સરપંચ પતિએ પચાવી પાડી તાત્કાલિક કબજો હટાવવામાં આવે અને સરપંચ મુદ્દા પરથી હટાવવામાં આવે તેવી માંગ કરી હું ઇન્દ્રસિંહ વિજયસિંહ ભટ્ટી રહેવાસી ચેલા આથી જાણ કરું છું કે આ ચેલા ગામના રેવન્યુ સર્વે નંબર ચારસો એસી જે બિનખેતી થયેલ છે એના કોમન પ્લોટમાં સરપંચ શ્રીના પતિ રાજેન્દ્રસિંહ દ્વારા બે વર્ષથી ખેતી કરી ગેરકાયદેસર કબજો કરી અને આર્થિક ઉત્પાદન લઈ અને પોતાની સત્તાનો દુરુપયોગ કરે છે એની અમે જાણ જિલ્લા વહીવટી તંત્રને કરેલી છે લેખિતમાં પછી અમે મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ સત્યાવીસ બેના રોજ જાણ કરેલી છે અને એના તપાસના આદેશ આવ્યા છે એ અનુસંધાને મને તટસ્થ ન્યાય મળે એ બાબતની મારી માંગણી છે અને એને અનેક કૌભાંડ કરેલા છે જે કચરા પેટી સ્વચ્છ ગુજરાત અભિયાન હેઠળ કરવામાં આવેલ હતું એણે કોઈને ડસ્ટબીન આપેલા નથી એના સભ્યો દ્વારા ગૌચરમાં ઓરડી બનાવીને ભાડે આપવામાં આવી છે પરપ્રાંતિય મજૂરોને એની પણ અમે અનેક વખત રજૂઆત કરેલી છે એનું પણ કોઈ પરિણામ આવતું નથી એટલે અમે મુખ્યમંત્રી કાર્યાલયમાં જાણ કરેલી છે સાંસદ શ્રી પૂનમબેન બેન માડમને પણ જાણ કરેલી છે કેબિનેટ શ્રી રાઘવજીભાઈ પટેલ ને પણ જાણ કરેલી છે અને હું આજે તટસ્થ ન્યાયની માગણી સાથે આજે ગુજરાત સરકારને જિલ્લા વહીવટી તંત્રને તટસ્થ ન્યાય મળે અને આ ગેરકાયદેસર કબજો ખાલી થાય ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની ની કલમ સત્તાવન હેઠળ સરપંચશ્રીને તેના પદભ્રષ્ટ કરવામાં આવે એવી મારી માગણી છે સમય સંદેશ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં